નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે અમે વિવિધ વિસ્તારોમાં ફરી કયા પ્રકારે મતદાન છે, શું છે સ્થિતિ, તેનો તાગ મેળવવાની કોશિશ કરી રહ્યા હતા. ત્યારે વિવિધ વિસ્તારોમાં જઈ અમે મતદારોને, કેટલાક નેતાઓને પણ મળવાની કોશિશ કરી અને એમાંથી અમને યોગ્ય લાગે તેમને અમે મુલાકાત પણ લીધી હતી. ત્યારે આ મુલાકાત દરમિયાન એક પરિવાર અમને મળ્યું અને એ પરિવારે કીધું કે અમારે કંઈક કહેવું છે, તો એ પરિવાર પાસે આપણે આવી પહોંચ્યા છીએ. બીલીમોરાના ઓલિયામોરા વિસ્તારનું આ પરિવાર છે અને આ પરિવારને કંઈક કહેવું હતું, કારણ કે અમે જ્યારે બધાના મત લેતા હતા ત્યારે એમને કીધું કે અમારે બી કંઈક કહેવું છે, તો ચોક્કસ આપણે પૂછીશું. શું નામ છે બેન તમારું?
પૂનમબેન.
પૂનમબેન. પૂનમબેન, ઇલેક્શન છે, મતદાન થવાનું, કોને મત આપવાના?
ભાજપને.
કેમ બેન ભાજપને જ આટલું ખુલ્લે આમ?
એટલે મારા પપ્પાનું ઓપરેશન કરાયું. મારા પપ્પાને પેટમાં ઓપરેશન કરાયું પથરીનું. તેના માટે મોદી સરકારે સહાય આપેલી આયુષ્માન કાર્ડનું. તેના સહાય અમે મારા પપ્પાનું ઓપરેશન કરાવ્યું.
એટલે વગર પૈસે ઓપરેશન થયું?
હા, વગર પૈસે.
તકલીફ પડી હતી કે આયુષ્માન કોઈ નેતા બેતાને પકડવા પડ્યા હતા કે આયુષ્માન કાર્ડથી થઈ ગયું?
ના, આયુષ્માન કાર્ડથી થઈ ગયેલું.
તો એટલે મત ભાજપને આપવાના. પણ એ તો બેન મોદી સરકાર તો દિલ્હી બેહેલી, અહીંયા તમારે મત ઓપરેશન ઓપરેશન તો થઈ ગયું, હવે મત અહીંયા રસ્તા, પાણી, ગટર એ બધું તો આ નગરપાલિકા આપવાનું, તો પછી એને મત આપો કેવી રીતે આપો?
મોદી સરકાર આપણું બહુ સહાય કરતા છે.
બેન, તમારા ઘરે પણ બેનનું તો કેવું છે ભાજપને આપવાના. શું નામ છે તમારું?
સવિતાબેન.
સવિતાબેન, કોને મત આપો તમે?
ભાજપને.
ચોક્કસ?
ચોક્કસ.
પછી આ પછી ભાજપ વાળા મત લઈ જાય ને પછી પાણી નહીં આવે ને રસ્તો સાફ નહીં કરે તો શું કરો?
ભાજપને જ આપવાના ને.
કેમ ભાજપને આપવાના? કારણ તમારા
માધવણીનું સહાય છે એટલે.
એ હારા છે એટલે?
હા, એટલે સારા છે એટલે.
તો આ પરિવારનું કહેવું એમ છે કે અમને અમારી પરિવારમાં એકમાત્ર આયુષ્માન કાર્ડને કારણે અમારા ઘરનો મોભી એટલે કે આ વડીલનું ઓપરેશન થયું અને આ વડીલના ઓપરેશનને કારણે આજે એ પરિવારમાં એમનું ચહેરા પર હાસ્ય છે અને કહેવું છે કે સુખી રોટી ખાએંગે પર મત તો મોદી કો આપેંગે, કારણ કે મોદીએ એમને આયુષ્માન કાર્ડ જે સરકારના જે ભારત સરકારના લાભો છે એ આપ્યા. ખરેખર તો એ સરકારી લાભો છે અને મોદી સરકારમાં લાભો મળ્યા છે, પરંતુ લોકોના મગજમાં હવે એ થયું છે કે થોડીક તકલીફ ભલે વેઠવી પડે પણ મોદી સરકાર જોઈએ અને મોદીના નામે અહીંયા બીલીમોરામાં પણ ભાજપને મત આપવા માટે લોકો મક્કમ બન્યા છે. બીલીમોરાની ચૂંટણીને લઈને અમે જ્યારે લોકોને પૂછવા જઈએ છીએ ત્યારે લોકો કોને મત આપશે તે જાણવાની પણ કોશિશ કરે છે, કેવો છે માહોલ તે પણ જાણવાની કોશિશ કરે છે. ત્યારે આપણી વચ્ચે અન્ય એક યુવાન ઉપસ્થિત છે. શું નામ છે આપનું?
જતીનભાઈ.
જતીનભાઈ, ક્યાં રહો છો આપ?
દેસરા વોર્ડ નંબર નવ.
જતીનભાઈ, ચૂંટણી ચાલે છે, બધા નેતાઓ ઘરે આવતા હશે, મત માંગતા હશે, કોને મત આપશો? શું માહોલ છે બીલીમોરામાં તમારો?
આ એક જ ચાલે છે અહીંયા તો ભાજપ જ ચાલે છે. બીલીમોરા તથા કેન્દ્ર સરકાર બધે ભાજપ જ ચાલે છે, એટલે અમે તો ભાજપને જ મત આપીશું, કારણ કે ભાજપનાથી અમારે ઘણી સહાય બી મળી છે. મને આજથી છ એક વર્ષ પહેલાં મને હાર્ટમાં પ્રોબ્લેમ આવ્યો હતો, તેથી મા કાર્ડમાં મને દોઢથી બે લાખની સહાય મળી મળી હતી ભાજપ દ્વારા, જે નરેન્દ્ર મોદીના લીધે અમને આ બે લાખની સહાય મળી છે. તેથી તે અમારા લીનાબેન છે અમારા દેશના, તે ભાજપમાં ઘણી ઘણું કામ કરે છે. એને બીજે જ દિવસે મને મા કાર્ડ અપાવ્યો હતો. એ દ્વારા અમારા બે લાખ રૂપિયાનું સહાય થઈ અને જરાક અમારી પરિસ્થિતિ બી તે સમયે જરાક વીક હતી અને એ સહાયના લીધે અમારે ઘણો ફાયદો થયો હતો. એથી અમે ભાજપને મત આપીશું બધા.
પણ તમે ભાજપને મત આપશો, મોદી તો દિલ્હી બેઠા, તમે અહીંયા મત આપશો અને પછી આ રસ્તા તો ખાડા ટેકરાવાળા, તો તમારો હાથમાં જે બધું લગાવ્યું છે બગડી જશે તો કેમ કરશો?
હમ ના ના, પણ એ લોકો ભાજપ સરકાર છે, આવશે ને બધા રસ્તા બી સારા જ છે અત્યારે મોદીની પેલુંમાં ને એમ બી સારા છે. અને આ લોકો લીલા બેન લોકોને બધા એમના જે અનુપમા છે, પછી પેલા બીજા ભાઈ છે અને નામ છે બીજા બે સાજનભાઈ છે, એ બધા અમારી પેનલ છે, એ લોકોને લાવીશું અને બધું કામ સારી રીતે પતાવશે એ લોકો.
તો મેં આ બીજો પણ કિસ્સો જુઓ, કારણ કે આરોગ્યમાંથી જ્યારે વાત આવે, જ્યારે કોઈ માણસ બીમાર પડે ત્યારે ખર્ચ આવતો હોય છે અને ખર્ચ વેઠવા માટે આયુષ્માન કાર્ડ એમને ચોક્કસ લાભદાયી બન્યું છે અને એને કારણે જ તેઓ ઈચ્છે છે કે ફરી એકવાર અહીંયા ભાજપની સરકાર આવે, ભલે રસ્તામાં ખાડા હશે તો ચાલશે, પણ મત તો ભાજપને આપીશું, એવું આ ભાઈનું કહેવું છે. તો અન્ય કોઈને પણ મળીએ, શું કહેવું છે આ વિસ્તારના લોકોનું? તો બીલીમોરાના અન્ય વિસ્તારમાં પણ ચોક્કસ આપણે જાણવાની કોશિશ કરીશું કે કેવો છે માહોલ. આ એક મુસ્લિમ મહિલા છે. બેન, શું નામ છે આપનું?
હાજરા.
હાજરાબેન, શું માહોલ છે, કેવી રીતે મત આપશો, કોને મત આપશો આ વખતે ચૂંટણી?
હા, અમે ભાજપને આપીશું, કેમ કે અનુપમા બેન અમારા વોર્ડ નંબર દસના અમારા સામે જ રહી છે અને તે અમારા મમ્મીનું જ્યારે ઓપરેશન કરવાનું હતું ત્યારે મા કાર્ડ એવું બનાવવાનું હતું ત્યારે અમારા પાસે પૈસા નહીં હતા, ત્યારે તાત્કાલિકમાં ચોવીસ કલાકની સુવિધા આપી ભાજપ સરકારમાંથી અમને પાંચ લાખ મળ્યા છે. આજે અમારા મા જિંદા છે તે અમે એમના બહુ આભારી છે. અને એક પ્લસ એ છે કે પાછું હું પણ સરકારી આ મારું પ્રાઇવેટ આ સીવણ ક્લાસ ચલાવું છું, તેમાં પણ સરકાર મોદીની બી અમારી સહાયતા મળતી છે, આ મશીનો દ્વારા બહેનોને મળે છે તે, એટલે અમે ભાજપની ખૂબ આભારી છીએ.
બેન, પણ સહાય તો મળી ગઈ, હવે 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 ભાજપને મત આપવાનું કામ છે, હવે બીજાને મોકો આપીએ કે?
મળી. હા, તે મેઇન વાત છે, તે મેઇન વાત છે કે હવે હવે પછીની હજુ અમે અમારા અનુપમાબેન છે, બીજા ભાઈઓ છે, સાજનબેન, સાજનભાઈ છે, બીજા બેન છે, એમ કરીને અમારી ચાર પેનલો છે ભાજપની, એમને અમે આપીશું તો પાછું અમારું આગળ જતાં પાછું અમારું કંઈ લાભદાયક થશે મને કાં તો અમારા બધા બીજા આપણા વ્યક્તિઓને બી થાય લાભદાયી, તે માટે અમે આપવા તૈયાર છે એમ ભાજપને.
તો આ વિસ્તારમાં જુઓ, કારણ કે અમે એવા વિસ્તારમાં સંપર્ક કરવાની કોશિશ કરી હતી કે કેમ આ વિસ્તારમાં ભાજપ ચાલશે, કારણ કે જ્યારે પણ જેને પણ પૂછતા હતા તેવું કહેતા હતા ભાજપ ભાજપ. એટલે અમે કેટલાક કિસ્સાઓ લીધા કે આ કિસ્સાઓ જોતા એવું લાગે કે કેમ લોકો ભાજપને મત આપે છે. ભલે કદાચ આપણે એવું કહેતા હોય કે ઈવીએમ મશીનમાં આમ થયું કે તેમ થયું, પણ આ જે કિસ્સાઓ મેં પહેલાં આ લોકોને પૂછ્યું, આ વિસ્તારમાં જાણ્યું અને આ વિસ્તારમાં જાણ્યા પછી આ લોકો કેમ ભાજપને મત આપવા માંગે છે એ કારણ જાણ્યું, એટલે આ વિશેષ લોકોના ઇન્ટરવ્યૂ કર્યા છે. કારણ કે ઘણા લોકોને પૂછ્યું તો બધા એમ જ કહેતા હતા કે અમે ભાજપને અથવા તો કોઈક એમના વ્યક્તિગત જે ઉમેદવાર હોય એનું નામ દેતા હતા. પરંતુ આ વિશેષ ત્રણ જે કિસ્સાઓ છે એ ત્રણ કિસ્સાઓ એટલા માટે મેં રજૂ કર્યા કે ક્યાંક સરકારની આવી યોજનાનો લાભ કોકને મળતો હોય છે અને એને કારણે એ આજીવન એ પક્ષના મતદાર થતા હોય છે. અને કદાચ આ ત્રણ પરિવાર અને આવા તો કેટલાય પરિવાર હશે કે જેને સરકારી આ રીતે સહાય મળી હશે અને એને કારણે ચોક્કસ એ લોકો આ ભાજપ સરકારને મત આપવા માટે કટિબદ્ધ બન્યા છે. એટલે ઘણીવાર એવા આક્ષેપો થતા હોય છે કે ક્યાંક આ સેટિંગ હોય છે, પરંતુ સેટિંગ નહીં. આ કારણો મેં તમને એટલા માટે રજૂ કરવાની કોશિશ કરી કે તમને કદાચ લાગશે કે જીતુભાઈ આ લોકોને શોધી શોધીને લાવ્યા નહીં. અમે લોકો વિસ્તારમાં જ્યારે ફરતા હતા, વિસ્તારમાં લોકોને મળતા હતા અને કારણ પૂછતા હતા, ત્યારે જે કારણો જાણ્યા એ કારણો તમારા સુધી પહોંચાડવા માટે અમે આ ખાસ ત્રણ લોકોની મુલાકાત લીધી છે. તો જોતા રહો આ કે કેમ રાજકીય પક્ષો મજબૂત બનતા હોય છે અથવા તો કેમ લોકો ભાજપને મત આપવા ઈચ્છતા હોય છે, એના આ કારણો છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.